તો અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ભાજપના પૂર્વ ધારાસભ્યનો વિડીયો થયો છે વાયરલ. ત્યારે ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ વિરાણીનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ વખતે પંજામાં મત નાખીને જેનીબેનને જીતાડવાના છે તેવો વિડીયો થયો છે વાયરલ. ત્યારે લોકસભાની આ ચૂંટણીનો સાવરકુંડલા ભાજપના પૂર્વ ધારાસભ્યનો વિડીયો વાયરલ થયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, અમરેલીના સાવરકુંડલાના ભાજપના પૂર્વ ધારાસભ્યનો વિડીયો વાયરલ થયો છે, જેમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ વિરાણીનો વિડીયો થયો છે વાયરલ. ત્યારે આ વખતે પંજામાં મત નાખીને જેનીબેનને જીતાડવાના છે તેવો વિડીયો હાલ વાયરલ થયો છે. ત્યારે લોકસભાની ચૂંટણીનો આ વિડીયો સાવરકુંડલા ભાજપના પૂર્વ ધારાસભ્યનો છે જે વાયરલ થઈ રહ્યો છે.
અને પંજાબમાં મતદાન કરવાનું છે જેનીબેન ઠુમરને, બરાબર? કમળ હવે છે ને નથી એમાં કાંઈ લેવાનું, કાંઈ કરે એમ નથી, ધ્યાન નથી દેતા કોઈ. આ ફેરે એને પોરો દેવાનો છે. એટલે આ ફેરે આ ચૂંટણી આપણે છે ને મહત્વની એટલે છે માતાજીભાઈ કે આની મહિના દીમાં આપણે પંચાયતની ચૂંટણી આવી જાય વાહે. એટલે અટાણે થોડુંક ગોઠવીને ભેગું કરીને એમાં આપણે કાંઈ આવે. એટલે તો સાંજે આવી જાઓ સાંજે. હા, બેસરભાઈને ફોન કરો, નકર એમ કરો સાંજે તમે પાંચ પછી કે સો જણા ગમે ત્યાં ભેગા થઈ અને ત્યાં ભજીયાનો પ્રોગ્રામ રાખો.
સ્લીપ થોડીક વેસાવા લાગ્યો.
તમારે ત્યાં બધું આવી જાય જે જોવે એટલે જેટલાના ભજીયા ને ત્યાં કંદોઈઓ ને બધું મોકલી દો. હા, પણ ત્યાં અહીંયા બેસરભાઈને ઝૂંપડે રાખવું હોય તો ઓલા બંગલા અહીંયા રહે ત્યાં ને કાંઈક ગમે ને ઘેરે રાખી દો ને. હા હા, ભગવાનનો નંબર તો છે, તો એને હું વાત કરું તું એ વાત કરી દે. ભલે પછી પાછા હોય જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દો ફર્સ્ટ ક્લાસ. એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય આ રીતે મતદાન કરવાનું સવારમાં ટાટા પોરમાં સાત વાગ્યામાં, બરોબર ને? હું તું ભગાને વાત કરી દે ને હું વાત કરી દઉં. હા.